નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. gujarat ભાજપમાં નવા જૂનીના એંધાણ તૈયારી શરૂ થઈ ગઈ છે. શું એંધાણ છે તમામ મિત્રોને આજના સમાચાર જાણી લેજો ફટાફટ. ખેડૂતો ભારે આક્રોશ, મોટું આંદોલન, સૌથી મોટા સમાચાર જાણી લેજો. તો એલપીજી ગ્રાહકો હવે ડિલિવરી થશે નહીં, મોટી હડતાળ, મોટા સમાચાર જાણી લેજો. ગુજરાતમાં 48 કલાક ભારે ફરીવાર સાવધાન, મોટી ચેતવણી. વિધવા મહિલાઓને હવે 25 લાખ રૂપિયા મળશે, મોટી જાહેરાત થઈ ગઈ, જાણી લેજો. ટોલ નાકા હવે સંપૂર્ણપણે બંધ, 15 દિવસ ફાસ્ટેગ પણ બંધ રહેવાના છે. સૌથી મોટા સમાચાર, જૂના વાહનોને બદલે હવે નવા વાહનો, મોટી સ્કીમ, નવી સ્કીમ જાહેર થઈ ગઈ છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. ગુજરાતની અંદર નવા જૂનીના એંધાણ, ભાજપની અંદર નવા પ્રદેશ પ્રમુખ જાહેર થવાના છે, ગમે ત્યારે જાહેર થઈ શકે છે, તૈયારી શરૂ. સૌથી મોટા આજના સમાચાર, ભાજપના નેતાઓએ હવે ગુજરાતનો મામલો હાથ ઉપર લઈ લીધો છે. સચિવાલયની અંદર ચર્ચા થઈ રહી હતી તે મુજબ સૌ પ્રથમ ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. બજેટ પછી જાહેરાત કરવાની ચર્ચાઓ હતી ને હવે ગમે ત્યારે ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. સૌથી મોટી જાહેરાત, સૌ પ્રથમ ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થવાની છે, ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. આ નવા પ્રમુખ આવી ગયા બાદ તેમને વિશ્વાસમાં લઈને કયા મંત્રીને પડતા મૂકવા અને કયા મંત્રીને મંત્રી બનાવવા તમામ કામગીરી કરવામાં આવશે. પરંતુ સૌ પ્રથમ ભાજપના નવા પ્રદેશ પ્રમુખ ચૂંટાવાના છે. જે પહેલાં CR Patil હતા એના સ્થાને હવે નવા પ્રદેશ પ્રમુખ ગુજરાતની અંદર જાહેર થવાના છે. નવા જૂનીના એંધાણ ગમે ત્યારે જાહેર થઈ શકે છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. જૂના વાહનોને બદલે હવે નવા વાહનો, નવી સ્ક્રેપ પોલિસી અમલમાં આવી ગઈ છે. નવો નિર્ણય gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. 8 વર્ષ જૂના ટ્રાન્સપોર્ટ વાહનો હવે સ્ક્રેપ કરી નાખવામાં આવશે. જેનું 8 વર્ષ જૂનું વાહન હોય અને જો સ્ક્રેપ કરવું હોય તો નવા વાહન ખરીદીમાં 15%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. સૌથી મોટા સમાચાર, રાજ્યમાં વધતા પ્રદૂષણને અટકાવવા માટે સરકારે જાહેરાત કરી છે.
જેમાં બસ, ટ્રક અને કન્સ્ટ્રક્શન કેટેગરીના જે જૂના વાહનો હતા એની સંખ્યા ઘટાડીને પ્રદૂષણ ઉપર નિયંત્રણ મેળવવાનો હેતુ છે. તો જે બસ હોય છે, ટ્રક હોય છે, કન્સ્ટ્રક્શનના સાધનો હોય છે, એવા વાહનો માટે આ સૌથી મોટી જાહેરાત કરી છે. એવા જો બસ, ટ્રક, કન્સ્ટ્રક્શનના વાહનો 8 વર્ષ જૂના હોય, તમે સ્ક્રેપની અંદર નાખી દો છો, તો તમે નવું વાહન ખરીદશો તો તમને 15%નું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને આ જાહેરાત 1 મે 2025થી થવાની છે, 30 એપ્રિલ 2026 સુધી અમલમાં રહેશે. તો જે આ નવી સ્કીમની જાહેરાત છે 30 એપ્રિલ 2026 સુધી રહેવાની છે, જે મે મહિનાની પહેલી તારીખ આવશે ત્યારથી લાગુ થશે. તો જૂના વાહનોને સ્ક્રેપમાં નાખવા હોય તો એના બદલે નવા વાહનોમાં 15%નું ડિસ્કાઉન્ટ મળશે. પરંતુ આ એના માટે છે જે બસ હોય છે, ટ્રક હોય છે, કન્સ્ટ્રક્શનના વાહનો હોય છે, એવા વાહનો માટે આ નવી સ્કીમ જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર, ખેડૂતો માટેના સમાચાર. તમામ ખેડૂતો 21/4/2025 સોમવારના દિવસે 10 કલાકે સુરેન્દ્રનગરના ખાતે, એટલે કે આજની જ વાત થઈ રહી છે, આજે એકઠા થવાના છે, જિલ્લા કલેક્ટરને પ્રતિજ્ઞા પત્ર આપવાના છે. તો તમામ ખેડૂતો આજે ભેગા થવાના છે. શા માટે ભેગા થવાના છે જણાવી દઉં તો સાયલા તાલુકાની હજારો એકર જમીન કોઈ ખાનગી કંપનીએ દબાણની અંદર લઈ લીધી છે. દબાણની અંદર લેવા છતાં પણ લેન્ડ ગ્રેબિંગનો કેસ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દાખલ કરતા નથી. આમ કંપનીને ગોળ આપવામાં આવે છે, નાના ખેડૂતોને ખોળ આપવામાં આવે છે. જે ભેદભાવભરી નીતિ સરકાર કરી રહી છે એને લઈને ખેડૂતો આજે ભેગા થવાના છે. તમામ ખેડૂતો આજે સવારે 10 વાગે ભેગા થશે. તો સૌથી મોટી જાહેરાત હતી, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર હતા. તો આ તરફ એલપીજીની અંદર કમિશન દ્વારા મોટી હડતાળ પાડવાની મોટી જાહેરાત કરી છે, જેથી એલપીજી ગેસની ડિલિવરી બંધ રહેવાની છે. સૌથી મોટા સમાચાર, એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી. તેથી યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ ઉપરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે.
અને સાથે સાથે યુનિયને સ્પષ્ટ પણ કર્યું છે કે જો 3 મહિનામાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો લાંબી હડતાળ ઉપર ઉતરવાના છે અને લાંબી હડતાળ ઉપર ઉતરશે તો દેશભરમાં, આખા દેશમાં રાંધણ ગેસ એલપીજી સિલિન્ડરનો પુરવઠો ખોરવાઈ શકે છે, ડિલિવરી પણ બંધ થઈ જવાની છે. તો એલપીજી ધારકોને પણ મોટું સંકટ છે. એલપીજી ગેસની અંદર 3 મહિનાની અંદર જો સરકાર માંગણીઓ સંતોષશે નહીં તો મોટી હડતાળ ઉપર આખા દેશમાં તમામ એલપીજી જેટલા પણ વિતરકો છે એ તમામ હડતાળ ઉપર ઉતરશે. તો સૌથી મોટા સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના મિત્રો, આ તરફ ફરી એકવાર ગુજરાતની અંદર સૌથી મોટા સમાચાર આવી ગયા છે. આવનારા 48 કલાક ભારે રહેવાના છે. મોટી ચેતવણી ગુજરાતને આપી દેવામાં આવી છે. ગુજરાતમાં ફરી એકવાર હવામાન બદલાઈ ગયું છે. આગામી 48 કલાક દરમિયાન રાજ્યના દક્ષિણ અને મધ્યમ ભાગોમાં ધૂળના તોફાનનો ભય છે, એટલે કે ધૂળનું એક તોફાન આવશે. ધૂળની ડમરીઓ આખા ગુજરાતની અંદર ફેલાવાની છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 21 એપ્રિલથી શરૂ થઈને 2 દિવસ સુધી રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને ધૂળની આંધી પણ જોવા મળશે. જોકે રાહતની વાત એ છે કે આ સમયગાળા દરમિયાન ગરમીની કોઈ શક્યતા નથી, એટલે ગરમીથી રાહત મળશે, પરંતુ ધૂળના તોફાન આવવાના છે. 2 દિવસ 48 કલાક ભારે રહેવાના છે. 21 તારીખ એટલે કે આજથી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધૂળના તોફાનની મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર 48 કલાક ભારે મોટી ચેતવણી, સાવધાન. તો આ તરફ વિધવા મહિલાઓને હવે 25 લાખ રૂપિયાની સહાય મળવાની છે. મોટી જાહેરાત. ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથે વિધવા મહિલાઓ માટે એક નવી યોજનાની જાહેરાત કરી નાખી છે, જેમાં એવી મહિલાઓ જે વિધવા મહિલાઓ હશે એની સાથે કોઈ પુરુષ જો લગ્ન કરશે તો એને 25 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને 25 લાખમાં હપ્તા તરીકે આપવામાં આવશે, જેમાં પહેલા હપ્તાની અંદર 12.5 લાખ રૂપિયા આપવામાં આવશે. તો વિધવા મહિલાઓ સાથે કોઈ પુરુષ જો લગ્ન કરશે તો એ પુરુષને 25 લાખ રૂપિયા આપવામાં આવશે. વિધવા મહિલાઓ પ્રત્યે સકારાત્મક વલણ જાગે એને પ્રોત્સાહન આપવા માટે યુપીની અંદર યોગી આદિત્યનાથ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અને આની સાથે સાથે મિત્રો જણાવી દઉં કે વિધવા મહિલાઓની પુત્રીઓના લગ્ન કરવા માટે પણ સરકાર અમુક રકમ ફાળવવાની છે કે વિધવા મહિલાઓ કોઈ હોય, એની દીકરી હોય, એના લગ્ન માટે પણ યુપી સરકાર લગ્ન પ્રસંગે નાણાકીય સહાય, કોઈ પણ મુશ્કેલી ન થાય એ માટે આર્થિક રીતે સહાય પણ કરશે. અને આ સિવાય દહેજ પીડિત જે મહિલાઓ છે કે જે દહેજની અંદર પીડિત છે એને સન્માન અને સુરક્ષા આપવા માટે 9 લાખ રૂપિયાની મદદ કરશે અને કેસ લડવા માટે 8 લાખ રૂપિયા સુધીનો ખર્ચ પણ કરશે. તો યુપીની યોગી આદિત્યનાથ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વિધવા મહિલાઓ આગળ આવે એ માટે 25 લાખ રૂપિયાની સહાય કરવાની છે. મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ વિધવા મહિલાઓ માટે આવી સહાય કરવી જોઈએ કે નહીં? નીચે ટૂંકમાં મિત્રો તમારું કોમેન્ટ મિત્રો ફટાફટ જણાવી દેજો. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર ગુજરાતના તમામ મિત્રો જાણી લેજો. જન સેવા કેન્દ્રો હોય, આધાર સેવા કેન્દ્રો હોય, એના સમયની અંદર હવે ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તમામ ગુજરાતવાસીઓ આજના સમાચાર જોઈ લેજો. હમણાં હમણાં હીટ વેવ ચાલી રહ્યું છે. આ હીટ વેવને કારણે જન સેવા કેન્દ્રો, આધાર સેવા કેન્દ્રો તમામના કાર્યો સમયની અંદર ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો હીટવેવમાં થતી વિપરીત અસરો નિવારી શકાય એ માટે જરૂરી પગલાં લેવાના ભાગરૂપે કલેક્ટર કચેરી તથા તાલુકાના તમામ જનસેવા કેન્દ્રો તેમજ તાલુકાના તમામ ઈ ધરા કેન્દ્રો, આધાર કેન્દ્રો, બેંક અને પોસ્ટ ઓફિસના તમામ આધાર કેન્દ્રો ખાતે જાહેર જનતા વિષયક કામગીરી સમયે ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જેમાં કેટલો કેટલો સમય ફેરફાર થઈ ગયો છે તો હાલ જનસેવા કેન્દ્રનો સમય 10:30 વાગ્યાથી 6:10 વાગ્યા સુધીનો છે. એના બદલે હવે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી અને બપોર પછી 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી નક્કી કરવામાં આવ્યો છે. તો બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યાનો સમય બંધ રાખી દેવામાં આવ્યો છે. આ સમયની અમલવારી 21/4 એટલે કે આજથી જ શરૂ થઈ ગઈ છે અને 15/6 સુધી અમલમાં લેવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત, જન સેવા કેન્દ્રના સમયમાં ફેરફાર થઈ ગયો છે. આ ફેરફાર સુરેન્દ્રનગર તાલુકામાં લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો સુરેન્દ્રનગરમાં રહેતા તમામ લોકો માટે આ સૌથી મોટા સમાચાર છે, દરેક મિત્રોને મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે આજના મુખ્ય સમાચાર ઉપર નજર કરી દઈએ તો દેશમાં ઘઉંની મબલક આવક વચ્ચે ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. સુપર સારી ક્વોલિટીમાં 650 રૂપિયા ઘઉંનો ભાવ છે. તો હવે સરકારની ખાસ ખરીદી ઉપર હવે સૌની નજર રહેવાની છે. ત્યાર પછી જુવારની વાત કરીએ તો જુવારમાં ઘરાકીના અભાવે 100 રૂપિયાથી લઈને 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. સફેદ તલની વાત કરીએ તો સફેદ તલમાં ઊંચો ભાવ 2425 રૂપિયા છે, જ્યારે એવરેજ ભાવ 1900 રૂપિયાની સપાટીએ જોવા મળ્યો છે. આ ઉપરાંત કાળા તલમાં ઊંચો ભાવ 5111 રૂપિયા જોવા મળ્યો છે. ત્યાર પછી જુનાગઢ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે. 10 કિલોનું બોક્સ 1200 રૂપિયાથી લઈને 1800 રૂપિયાએ વેચાઈ રહ્યું છે. આ વર્ષે કેરીના પાકને ભારે નુકસાન થયું છે, તેથી આવક ઓછી છે તેવું પણ નિષ્ણાંતોનું માનવું છે. ત્યાર પછી તુવેરની વાત કરીએ તો તુવેરની ટેકાના ભાવે ખરીદીની માટેની તારીખમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. હવે સરકારે તુવેરની ટેકાના ભાવે ખરીદીની તારીખ 30 એપ્રિલ સુધી લંબાવી દેવામાં આવી છે. તો ખેડૂતો માટેના મુખ્ય સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડમાં હવે નવી સુવિધા આવી ગઈ છે. શાળા કોલેજમાં પ્રવેશથી લઈને સરકારી યોજના તમામ જગ્યાએ તમારે આધાર કાર્ડ આપવાની જરૂર પડતી હોય છે, પરંતુ હવે આધાર કાર્ડ તમારે સાથે લેવાની કોઈ જરૂર પડશે નહીં, ઝેરોક્સ સાથે રાખવાની કોઈ જરૂર પડશે નહીં, મોબાઈલમાં પણ તમારે આધાર કાર્ડની પીડીએફ સાથે રાખવાની જરૂર પડશે નહીં, કારણ કે સરકારે હવે આધાર કાર્ડને લઈને નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનમાં એક ક્યુઆર કોડ હશે. પહેલેથી જ તમારા આધાર કાર્ડની નંબર નાખશો એટલે તમામ ડિટેલ આ ક્યુઆર કોડની મદદથી તમે જાણી શકશો, જેના દ્વારા ફક્ત તમે ક્યુઆર કોડની મદદથી તમારી ઓળખ તમે જ્યાં પહોંચાડવા માગો છો ત્યાં પહોંચી જશે. આ નવી એપ્લિકેશન આવી ગઈ છે. હવે તમારે આધાર કાર્ડ સાથે રાખવાની જરૂર નહીં પડે. ટૂંક સમયમાં એવી સુવિધા આવી જવાની છે કે સામે તમને ક્યુઆર કોડ આપી દેવામાં આવશે. તમારે ખાલી ક્યુઆર કોડ તમે એને સ્કેન કરશો એટલે તમારી આધાર કાર્ડની તમામ વિગતો એના સુધી પહોંચી જશે. તમારે આધાર કાર્ડ આપવાની કોઈ જરૂર પડવાની નથી. તો સરકાર દ્વારા આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. હવે આધાર કાર્ડ સાથે રાખવાની કોઈ જરૂર પડવાની નથી. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, હવે દેશની અંદર આખા દેશભરમાં તમામ ટોલ નાકા બંધ થઈ જવાના છે, કારણ કે હવે નવી ટોલ સિસ્ટમ આવી જવાની છે. સૌથી મોટા સમાચાર, દેશમાં નેશનલ હાઈવે ઉપર વસૂલાતા ટોલ ટેક્સ ઉપર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર 1 મે 2025થી ફાસ્ટેગના સ્થાને એક નવી સેટેલાઇટ આધારિત સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. આ સિસ્ટમ 15 દિવસની અંદર જ લાગુ થઈ જશે. સૌથી મોટા સમાચાર, આ સિસ્ટમની અંદર હવે ટોલ નાકાની કોઈ જરૂર પડવાની નથી, ફાસ્ટેગની પણ જરૂર પડવાની નથી, કારણ કે આ સિસ્ટમ ડાયરેક્ટ સેટેલાઇટ આધારિત સિસ્ટમ હશે. તમારું વાહન ક્યાંથી પસાર થઈ રહ્યું છે, કેવી રીતના જઈ રહ્યું છે, આખું લાઈવ લોકેશન સેટેલાઇટ દ્વારા ટ્રેક કરી નાખવામાં આવશે. આ સિસ્ટમનું નામ છે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ. તો હવે આ નવી સિસ્ટમ આવી જવાની છે, પરંતુ આના માટે તમારા વાહનની અંદર જીપીએસ આધારિત પ્રણાલી, એક જીપીએસ સિસ્ટમ તમારા વાહનમાં ફિટ કરાવવાનું છે. એના આધારે જ આખા સેટેલાઇટને ખબર પડી જશે કે તમારું વાહન ક્યાં જઈ રહ્યું છે, કયા હાઈવે ઉપર છે અને હાઈવે ઉપર તમે કેટલું અંતર કાપ્યું છે. આ જીપીએસ સિસ્ટમ તમારા વાહનમાં લગાડશો તો સેટેલાઇટ મદદથી તમામ વસ્તુની જાણ થઈ જવાની છે. એટલે હવે તમારે ટોલ નાકે ક્યાંય ઊભું રહેવાની જરૂર પડશે નહીં. તમે કેટલું અંતર કાપ્યું છે એ અંતર કાપ્યું હશે એટલા પૈસા તમારા ખાતામાંથી ડાયરેક્ટ કાપી લેવામાં આવશે. તો જીપીએસ સિસ્ટમ ડાયરેક્ટ તમારા ખાતા સાથે જ લિંક કરવામાં આવશે. આમાં હવે ફાસ્ટેગની કોઈ જરૂર પડવાની નથી. ડાયરેક્ટ તમારા ખાતામાંથી જ સીધો ચાર્જ કાપી લેવામાં આવશે અને ટોલ પ્લાઝા ઉપર ઊભું રહેવાની પણ કોઈ જરૂર પડવાની નથી. ફાસ્ટેગ પણ બંધ થઈ જવાના છે. 30 એપ્રિલ છેલ્લી તારીખ છે. પહેલી તારીખથી ફાસ્ટેગ પણ ગાડીની અંદરથી બંધ કરી દેવામાં આવશે. તો આ નવી સિસ્ટમને ડાયરેક્ટ બેંક ખાતા સાથે જ લિંક કરવામાં આવશે, એટલે ફાસ્ટેગની હવે કોઈ જરૂર પડવાની નથી. તો 15 દિવસમાં એટલે કે 1 મેથી આ નવી સિસ્ટમ લાગુ થઈ જવાની છે. આખા દેશમાં નવી સિસ્ટમ લાગુ થઈ જશે એવું નીતિન ગડકરી દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડને લઈને એક નવો ફેરફાર થઈ ગયો છે. તમામ રેશન કાર્ડ ધારકો જાણી લેજો, ભારત સરકારે રાશન કાર્ડને લગતો જૂનો નિયમ જે હતો એને સમાપ્ત કરી દીધો છે અને હવે નવો નિયમ લાગુ કર્યો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. જ્યાં મિત્રો, જો તમે એક મહિનાનું રાશન લેવાનું ચૂકી ગયા છો તો બાકીના આગળના મહિને તમે એ મહિનાનું રાશન લઈ શકશો નહીં. જે મહિનાનું રાશન તમને મળતું હોય એ સમયે તમારે એ મહિનાનું રાશન લઈ જ લેવાનું, નહીં તો તમને પછી ચૂકી જાવશો તો એ મહિનાનું રાશન પછી આગળ ક્યારેય મળવાનું નથી. તો આ નવો નિયમ લાગુ કરી નાખ્યો છે, એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તો રાશન કાર્ડ ધારકોએ એ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં લઈ લેવાનું, નકર પછી એ રાશન પછી તમને મળવાનું નથી. તો નવો નિયમ લાગુ થઈ ગયો છે, જે જૂનો નિયમ હતો એને સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.